મૌલાનાની શંકાસ્પદ ગતિવિધિ સામે એસઓજી દ્વારા તપાસ શરૂ. ધારીના હિમખીમડીપરા વિસ્તારમાંથી ઝડપાયેલ મૌલાનાનો પાકિસ્તાન કનેક્શનના મામલે dhari પોલીસમાં જાણવા જોગ ફરિયાદ દાખલ કરી મૌલાનાની તપાસ amreli એસઓજીને સોંપવામાં આવી છે. મૌલાનાની શંકાસ્પદ ગતિવિધિને સામે એસઓજી દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. મૌલાના મોહમ્મદ ફઝલ અબ્દુલ અજીજ શેખને અમદાવાદ નિવાસસ્થાને તપાસ અર્થે એસઓજી લઈ ગઈ છે. અમદાવાદના જુહાપુરા વિસ્તારમાં મૌલાનાને તપાસ અર્થે amreli એસઓજી લઈ ગઈ છે. મૌલાનાના મોબાઈલમાં ઉર્દુ ભાષા અને પાકિસ્તાન અફઘાનિસ્તાનના ગ્રુપ મળવાથી તપાસ અમદાવાદ સુધી પહોંચી છે. મૌલાનાની અમદાવાદ એટીએસ દ્વારા ઇન્ટ્રોગેશન કરે તેવી શક્યતા સેવાઈ રહી છે. મૌલાનાની તપાસ અર્થે અમદાવાદ લઈ ગયાનું એએસપી જયવીર ગઢવીએ નિવેદન આપ્યું હતું.
જોડાયેલા સોશિયલ મીડિયા ગ્રુપ મળેલા હતા. આ બાબતે dhari police સ્ટેશનમાં જાણવા જોગ દાખલ કરવામાં આવેલી છે અને જે તપાસ છે એ એસઓજીને સોંપવામાં આવેલી છે. એસઓજીએ આ બાબતે આગળ તપાસ કરતા આ મૌલાના છે, જેમનું નામ મોહમ્મદ ફઝલ અબ્દુલ અઝીઝ શેખ નામ છે અને એમની જે એ મૂળ અમદાવાદના રહેવાસી છે અને ત્યાંના એમના આઈડેન્ટિટીના જે પ્રૂફ છે એ મળેલા છે. તે તપાસ માટે અને એમના મોબાઈલની અંદરથી જે ડિટેલ્સ મળી છે તેના માટે એસઓજીની ટીમ છે એ અમદાવાદ જઈ અને આગળ તપાસ હાથ ધરી છે.